ડીંડોલી શિવાજીનગર ખાડી બ્રિજ પાસે જાહેર રોડ ઉપરથી દેશી બનાવટની પિસ્ટલ નંગ એક તથા જીવતા કારતુસ નંગ બે સાથે એક આરોપીને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. આગામી તારીખ એક તથા બે પાંચ બે હજાર ચોવીસના રોજ ભારતના માનનીય વડાપ્રધાન શ્રી ગુજરાત રાજ્યની મુલાકાતે પધારનાર હોય તે સંદર્ભે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે તકેદારીના ભાગરૂપે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગરનાઓ દ્વારા આજરોજ તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના કલાક વીસથી કલાક ચોવીસ વાગ્યાના સમય દરમિયાનમાં કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવેલ. જે અનુસંધાને તેમજ આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અગર તો બનતા અટકે તે માટે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી વાબાંગ જામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ police commissioner D division Shri V M Jadeja સાહેબ સુરત શહેરે કોમ્બિંગ નાઇટ દરમિયાન અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ કરી કંઈ ગુનાહિત જણાઈ આવેથી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ. જે ઉપરી અધિકારીશ્રીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીંડોલી પોલીસ સ્ટેશનના senior police inspector Shri R J Chudasama તથા second police inspector Shri H J સોલંકીના સીધા સુપરવિઝન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri L H Masani પોતાના સર્વેલન્સ સ્ક્વોડની માણસોની ટીમ સાથે ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અધિક હેડ કોન્સ્ટેબલ મયુરધ્વજસિંહ કિરતસિંહ અને અધિક પોલીસ કોન્સ્ટેબલ સંતોષભાઈ રાજુભાઈને મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે ડીંડોલી શિવાજીનગર ખાડી બ્રિજ પાસે જાહેર રોડ ઉપરથી એક ઈસમ નામે મનોજ ને દેશી બનાવટની પિસ્ટલ નંગ એક તથા જીવતા કારતુસ નંગ બે સાથે ઝડપી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.